rajkot કોંગ્રેસ દ્વારા બહુમાળી ભવન ખાતે વિદ્યાર્થીઓની નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવાના હોય ત્યારે કોંગ્રેસ સમિતિ દ્વારા છાસ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવી ન હતી. આશરે ચારસોથી પાંચસો વિદ્યાર્થી રોજ સર્ટિફિકેટ કઢાવવા આવતા હોય ત્યારે તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. તંત્ર દ્વારા વ્યવસ્થા કરવી જોઈએ, પરંતુ વ્યવસ્થાના અભાવે અરજદારોને લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડ્યું હોય ત્યારે વિપક્ષ તરીકે કોંગ્રેસ સમિતિ દ્વારા છાસ વિતરણ તેમજ પાણી વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. અહેવાલ વિજય મકવાણા.
મારું નામ રચિતા કમાણી છે.
શું કહેશો, અત્યારે બહુમાળી ભવને દાખલો કઢાવવા આવ્યા છો, કેવી વ્યવસ્થા છે અહીંયા?
અહીં હું સવારના આઠ વાગ્યાથી આવી છું, પણ હજી સુધીમાં મારો વારો આવ્યો નથી. પણ હવે ખબર નહીં ક્યારે આવશે ને બહુ ટ્રાફિકમાં લાંબી લાઈનમાં ઊભું રહેવું પડે છે. આટલા ગરમીનું કોઈ અહીંયા પાણી સિવાય કોઈ સુવિધા જ નથી અને બહુ તકલીફ પડે છે.
કઈ સવાર કેટલા લોકો પરેશાન હેરાન થઈ જાય છે અહીંયા?
સવાર બધી બહુ બધી લાઈન છે, એ લોકો બહુ ધીમું કામ કરે છે એટલે બહુ ઓછા જણાનો વારો આવે છે. કેટલા લોકોને તો અહીંથી પાછું પણ જવું પડે છે.
કોંગ્રેસ વાળા જે પાણીની છાસની વ્યવસ્થા કરી છે, તો આ જે તંત્રને કરવાનું હતું તંત્ર વિરોધ પક્ષ કરે છે, શું કહેશો એ?
એ તો આ બહુવાળી ભવનવાળા તંત્રને જ કરવું જોઈએ, પણ એ અત્યારે એ લોકો કાંઈ કરતા નથી એટલે આ લોકો કરે છે. પણ એ કરવું તો આને જ જોઈએ, એ આ લોકોની ફરજમાં આવે.
અમે બે દિવસ પહેલા સમાજ કલ્યાણના અધિકારી અને ડેપ્યુટી કલેક્ટર ચેતન ગાંધીને રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ, વિદ્યાર્થી લોકો સવારમાં આઠથી સાંજના છ વાગ્યા સુધી હોય છે, તો પાણીની વ્યવસ્થા, મંડપની વ્યવસ્થા, બધી વ્યવસ્થા જવાબદારી તંત્રની હોય છે. પણ ખરેખર આ તંત્ર જવાબ ન દેતા તો કોંગ્રેસ પક્ષે આ આયોજન કરેલ છે.
ખાસ તો સિસ્ટમ ક્યાંક બદલવાની જરૂર છે. કઈ પ્રકારની સિસ્ટમ અત્યારે છે અને સિસ્ટમ કઈ રીતે બદલ?
ખરે
વાલીઓની પણ એક માંગ છે કે વહેલી તકે તેઓને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અને જાતિનો દાખલો મળી જાય.
ખરેખર તંત્રને નિર્ભર તંત્ર છે. આ તંત્રને જગાડવા માટે કોંગ્રેસ પક્ષ એક કાર્યક્રમ પણ આપવામાં આવશે. ખરેખર જે ક્રિમિનલના જે દાખલા કાઢવામાં આવે છે સેમ ડે મળી જવા જોઈએ, લોકોને બબે દિવસે મળતા નથી. જો આ તંત્ર નહીં સુધરે તો કલેક્ટરને ઘેરાવ કરવામાં આવશે.
ચાર ચાર દિવસ સુધી ક્યાંક ધક્કા ખાય છે, શું કહેશો આમાં?
ખરેખર ગઈકાલે પણ ડેપ્યુટી કલેક્ટરને આ બારામાં રજૂઆત કરવામાં આવી છે. બારી પણ વધુ ખોલો, સેમ ડે લોકોના દાખલા નીકળી જાય એવું તંત્ર પાસે અમે અપેક્ષા રાખી છે.
આ જ પ્રકારની સ્થિતિ કહી શકાય કે સમગ્ર રાજ્યમાં આ જ પ્રકારની સ્થિતિ છે, તો શું કહેશો?
રાજ્યની તો વાત પણ રાજકોટમાં જે સિસ્ટમ બદલાય એના માટે અમે જોરદાર રજૂઆત કરવામાં આવશે.